શું તમે જાણો છો કે હોળીની અગ્નિમાં એક એવી ખાસ વસ્તુ પધરાવવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવી શકે છે, નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે અને સારા કાર્યોમાં વધારો થઈ શકે છે? હોળી ફક્ત રંગોનો તહેવાર નથી, પરંતુ એ એક પાવન પરંપરા છે જેનાથી જીવનમાં શુભતા અને સકારાત્મકતા આવે છે. holika dahan માટે કેટલીક ચોક્કસ સામગ્રી અગ્નિમાં પધરાવવી મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને એ સામગ્રી માત્ર ધાર્મિક જ નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ અસરકારક છે. આજની વાતચીતમાં આપણે જાણીશું કે હોળીની અગ્નિમાં કઈ ખાસ વસ્તુ પધરાવવી જોઈએ અને તે આપણા જીવન પર કેવો સકારાત્મક પ્રભાવ પાડે છે. હોળી એ આનંદ અને ઉત્સવનો તહેવાર છે જે ફાગણ મહિનાની પૂર્ણિમાને ઉજવાય છે. મિત્રો, holika dahan તેર માર્ચ બે હજાર પચીસ ગુરુવારના રોજ થશે, જ્યારે રંગવાળી હોળી ચૌદ માર્ચ બે હજાર પચીસ શુક્રવારે ઉજવાશે. આ તહેવાર પૂર્વે હોલાષ્ટક સમયગાળો સાત માર્ચ બે હજાર પચીસથી તેર માર્ચ બે હજાર પચીસ સુધી રહેશે, જે દરમિયાન કોઈપણ શુભ કાર્યો કરવા ટાળવામાં આવે છે. holika dahan એ માત્ર એક પરંપરા નથી, પરંતુ તે નકારાત્મક ઉર્જા દૂર કરવા અને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરવા માટે એક વિશેષ ક્રિયા છે. હોળી માત્ર રંગો અને આનંદનો તહેવાર નથી, પણ એ ન્યાય અને સત્યની જીતનું પ્રતીક છે. હિરણ્યકશિપુ અને પ્રહલાદની કથા હોલિકા દહનની પાછળનો મુખ્ય આધાર છે. હિરણ્યકશિપુએ પોતાને ભગવાન ગણતો અને પોતાના પુત્ર પ્રહલાદની ભક્તિ વિરુદ્ધ હતો. તેણે પ્રહલાદને મારી નાખવા માટે હોલિકા પાસે તેને અગ્નિમાં બેસાડવાનું કહ્યું, કારણ કે હોલિકા પાસે અગ્નિથી બચવાનો વર હતો. પરંતુ પ્રભુની કૃપાથી હોલિકા ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સુરક્ષિત રહ્યો. આ ઘટના એ બતાવે છે કે દુષ્ટતા અને અધર્મની હંમેશા હાર થાય છે, જ્યારે સત્ય અને ભક્તિની હંમેશા જીત થાય છે. holika dahan માત્ર ધાર્મિક માન્યતા નથી, પણ તે વૈજ્ઞાનિક રીતે પણ મહત્વપૂર્ણ છે. આ પરંપરાથી વાતાવરણ શુદ્ધ થાય છે, કારણ કે હોળી દહન દરમિયાન તાપમાન વધે છે અને તેના કારણે અનેક બેક્ટેરિયા અને વાયરસ નાશ પામે છે. એ કારણોસર કેટલાક વિશેષ તત્વોને અગ્નિમાં પધરાવવાથી આપણા પર સકારાત્મક અસર થાય છે. આજની ચર્ચાનો હેતુ એ છે કે આપણે જાણીશું કે હોળીની અગ્નિમાં કઈ ખાસ વસ્તુ પધરાવવી જોઈએ અને તેનો શું ફાયદો છે. શાસ્ત્રો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ પરંપરાનું શું મહત્વ છે અને કેવી રીતે તે આપણા જીવન પર અસર કરે છે તે જાણવું મહત્વપૂર્ણ છે. હવે આગળ વધીએ અને જાણીએ કે તે એક વિશિષ્ટ વસ્તુ કઈ છે જે હોલિકા દહનમાં પધરાવવાથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવી શકે.
હોળી દહન માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ તેનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર હોળી દહન દ્વારા નકારાત્મક શક્તિઓ અને દુષ્ટ તત્વોનો નાશ થાય છે. આજના વૈજ્ઞાનિક અભિગમથી જોવાય તો હોળી દહન દ્વારા વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને તે અનેક બેક્ટેરિયા અને વાયરસના નાશમાં મદદરૂપ થાય છે. આ પ્રથા હજારો વર્ષોથી અમલમાં છે અને લોકો આજ સુધી પણ હોલિકા દહનનું મહત્વ સમજે છે. હોળી દહન દરમિયાન મસાલા, લાકડા, ગાયનું છાણ, ઘઉં, જ્વારના ડાંગર અને અન્ય કુદરતી વસ્તુઓ અગ્નિમાં મૂકવામાં આવે છે. આ સામગ્રી જ્યારે ઊંચા તાપમાને દહન થાય છે, ત્યારે તે પર્યાવરણમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અને વાયરસનો નાશ કરે છે. વૈજ્ઞાનિક અભ્યાસો દર્શાવે છે કે હોળી દહન દરમિયાન તાપમાન એકસો પચાસ ડિગ્રી સેલ્સિયસથી બસો ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જેનાથી હાનિકારક સૂક્ષ્મજીવો મરી જાય છે. વાતાવરણમાં ઘણા પ્રકારના જીવાણુઓ હોય છે, જે શરદી, ખાંસી અને અન્ય રોગો ફેલાવે છે. જ્યારે હોળી દહન થાય છે, ત્યારે તે તાપમાનને લીધે આ જીવાણુઓ નાશ પામે છે. આ ઉપરાંત ગાયના છાણ, કપૂર અને ઘી દહન થવાથી હવાના પ્રદૂષક ઘટકો દૂર થાય છે. ગાયના છાણમાં મેટેન અને અન્ય જૈવિક તત્વ હોય છે, જે વાસનાશક અને વાયુરોધક ગણાય છે. શાસ્ત્રો અનુસાર અગ્નિમાં ચોક્કસ વસ્તુઓ પધરાવવાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રોમાં આગને પવિત્ર માનવામાં આવે છે. જ્યારે હોળી દહન થાય છે, ત્યારે તેમાં ચોક્કસ સામગ્રી પધરાવવાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું વિસર્જન થાય છે. કપૂર એ પ્રાકૃતિક શુદ્ધિકરણ કરનાર તત્વ છે. તે હવામાં રહેલા ઘાતક બેક્ટેરિયાને નાશ કરે છે અને સુગંધ ફેલાવે છે. કપૂરનું દહન કરવાથી તે આસપાસની હવામાં પોઝિટિવ ઉર્જા ફેલાવે છે, જેનાથી તણાવ અને માનસિક અસ્વસ્થતા દૂર થાય છે. તિલ અને ગોળ પણ અગ્નિમાં પધરાવા મહત્વપૂર્ણ ગણાય છે. તિલનું દહન શરીરના અને મનના શુદ્ધિકરણ માટે ફાયદાકારક છે, જ્યારે ગોળ આનંદ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ બંને તત્વોને હોળી દહનમાં પધરાવવાથી શુભતા વધે છે. લીંબુ અને લવિંગ પણ નકારાત્મક શક્તિઓ દૂર કરવા માટે પ્રાચીનકાળથી વપરાતા તત્વો છે. એવું માનવામાં આવે છે કે લીંબુ અને લવિંગની સુગંધ અને તેનું રાસાયણિક તત્વ હાનિકારક તત્વોને દૂર કરવામાં મદદરૂપ થાય છે. હોળી દહન સમયે જો આ વસ્તુઓ અગ્નિમાં પધરાવવામાં આવે, તો તે દુષ્ટ શક્તિઓને નષ્ટ કરવામાં મદદ કરે છે. ગાયનું છાણ અને ઘી પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગાયનું છાણ એ એક પ્રાકૃતિક શુદ્ધિકરણ તત્વ છે, જે દહન થવાથી હવામાં રહેલા જીવાણુઓને નાશ કરવામાં મદદરૂપ થાય છે. ઘીનું દહન પણ શુદ્ધ હવામાન માટે અને આધ્યાત્મિક શક્તિઓને વધારવા માટે ફાયદાકારક માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં holika dahan માત્ર ધાર્મિક વિધિ જ નહોતું, પણ તે એક આરોગ્યપ્રદ રીત પણ હતી.
તે સમયે ગામના લોકો હોલિકા દહનના દિવસે ગ્રુપમાં ભેગા થઈ હવન કરતા અને આરોગ્ય અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરતા. તે સમયે હોલિકા દહન દ્વારા આસપાસના વાતાવરણને શુદ્ધ કરવામાં આવતું, જેથી ગામમાં રોગચાળાઓ ન ફેલાય. હોલિકા દહન ખેતી માટે પણ ફાયદાકારક માનવામાં આવતું. શિયાળાની ઋતુ પછી જ્યારે ગરમી શરૂ થાય ત્યારે કૃષિ માટે નવી શરૂઆત થતી. ખેડૂતો માટે હોળી દહન એ એક સંકેત હતો કે હવે તેઓ નવા પાક માટે જમીન તૈયાર કરી શકે. ખેતરોમાં ઉગેલા જૂના અવશેષોને હોળીની અગ્નિમાં પધરાવી જમીનને વધુ ફળદ્રુપ બનાવવામાં આવતી. આજના સમયમાં પણ જો અમે શુદ્ધ સામગ્રી હોળી દહનમાં પધરાવીએ અને રાસાયણિક વસ્તુઓનો ઉપયોગ ન કરીએ, તો આ પરંપરા પર્યાવરણ માટે પણ લાભદાયી બની શકે. જો કે ઘણા વિસ્તારોમાં પ્લાસ્ટિક અને અન્ય પ્રદૂષક તત્વો હોળી દહન માટે વપરાય છે, જેનાથી પર્યાવરણને નુકસાન થાય છે. તેથી આપણું કર્તવ્ય છે કે અમે પરંપરાને સાચા અર્થમાં જીવંત રાખીએ અને માત્ર કુદરતી અને પવિત્ર વસ્તુઓ જ હોળીની અગ્નિમાં પધરાવીએ. હવે આગળ વધીએ અને જાણીશું કે આ એક ખાસ વસ્તુ કઈ છે જે હોળીની અગ્નિમાં પધરાવવાથી વધુ લાભ થાય છે. હોળી દહન માટે વિવિધ સામગ્રી અગ્નિમાં પધરાવવાની પરંપરા છે, જે ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પ્રાચીન ગ્રંથો અનુસાર હોળીની અગ્નિમાં તિલ, ગોળ, ઘઉં, જ્વાર, લીંબુ, હવન સામગ્રી અને કપૂર પધરાવવાથી માત્ર ધાર્મિક લાભ જ મળતો નથી, પરંતુ તે આસપાસના વાતાવરણને શુદ્ધ પણ બનાવે છે. તિલ અને ગોળ પધરાવવાથી શુભતા વધે છે. ઘઉં અને જ્વાર ખેતી અને સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે હવન સામગ્રી અને કપૂર પર્યાવરણને શુદ્ધ કરવામાં સહાય કરે છે. આ બધા તત્વોમાંથી એક ખાસ વસ્તુ એવી છે જે ખૂબ જ મહત્વની ગણાય છે અને તે છે શ્રીફળ. શ્રીફળ પવિત્ર ફળ છે, જે દરેક શુભ પ્રસંગે દેવતાને સમર્પિત કરવામાં આવે છે. હોળીની અગ્નિમાં શ્રીફળ પધરાવવાની પરંપરા હજારો વર્ષોથી ચાલી આવી છે અને તેના પાછળ ઊંડું તત્વ સમાયેલું છે. શાસ્ત્રો અનુસાર શ્રીફળને અગ્નિમાં પધરાવવું એ ઈશ્વર પ્રત્યે સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. જ્યારે શ્રીફળ હોળીની અગ્નિમાં નાખવામાં આવે છે અને તે તૂટે છે, ત્યારે તેને શુભ સંકેત માનવામાં આવે છે. માન્યતા છે કે જ્યારે શ્રીફળ તૂટે છે, ત્યારે તે સાથે ઘરના દુઃખ, ક્લેશ, નકારાત્મક ઉર્જા અને ખરાબ વિબ્રેશન્સ દહન થઈ જાય છે. શ્રીફળને પવિત્ર ફળ માનવામાં આવે છે, કારણ કે તેનું એક અનોખું રૂપ છે. તેની કઠોર બહારની છાલ વ્યક્તિના અહંકારનું પ્રતીક છે, જ્યારે અંદરનો સફેદ નરમ ભાગ પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે.
જ્યારે આપણે શ્રીફળ હવન કે હોળી દહનમાં સમર્પિત કરીએ છીએ, ત્યારે તે ઈશ્વર પ્રત્યેના સમર્પણ અને શ્રદ્ધાનું દર્શન કરાવે છે. શ્રીફળ માત્ર ધાર્મિક રીતે નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર શ્રીફળ પધરાવવાથી આસપાસનું વાતાવરણ પવિત્ર અને ઉર્જાવાન બને છે. કોકોનટમાં રહેલા કુદરતી તત્વો જ્યારે હોળીની અગ્નિમાં દહન થાય છે, ત્યારે તે આસપાસની હવામાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે. વૈજ્ઞાનિક અભિગમથી જોવામાં આવે તો કોકોનટમાં ખાસ પ્રકારની તેલ અને તત્વો હોય છે, જે અગ્નિમાં દહન થતાં જ હવામાં શુભ ઘનતા અને સકારાત્મક વાયુઓ ફેલાવે છે. જ્યારે શ્રીફળ તૂટે છે, ત્યારે તેનાથી ઉત્પન્ન થતી ઉર્જા આસપાસની નકારાત્મકતા નષ્ટ કરે છે અને માનસિક શાંતિ લાવે છે. શ્રીફળ તૂટે ત્યારે નકારાત્મક ઉર્જા દૂર થવાનું માન્ય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે શ્રીફળ તૂટે ત્યારે તે અનિષ્ટ શક્તિઓના નાશનું પ્રતીક છે. જ્યારે આપણે દેવ પૂજા કે હવન કરીએ છીએ, ત્યારે શ્રીફળ અર્પણ કરવાનું એક મુખ્ય કારણ એ છે કે તે ઈશ્વર પ્રત્યેની સાત્વિકતા અને સમર્પણ દર્શાવે છે. હોળી દહન દરમિયાન જ્યારે શ્રીફળ અગ્નિમાં નાખવામાં આવે છે અને તે તૂટે છે, ત્યારે માનવામાં આવે છે કે તે સાથે ઘરના દુઃખ, ક્લેશ, નકારાત્મક ઉર્જા અને ખરાબ વિબ્રેશન્સ પણ દહન થઈ જાય છે. લોકો શ્રીફળ પધરાવીને ઈશ્વર પાસે તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. શાસ્ત્રો અનુસાર શ્રીફળ ભગવાનને અર્પણ કરવું એ ઈશ્વર પ્રત્યેની આસ્થા અને સમર્પણ દર્શાવે છે. શ્રીફળ પધરાવવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાચીન સમયમાં યોદ્ધાઓ યુદ્ધે જતાં પહેલા શ્રીફળ ધરીને પ્રાર્થના કરતા, જેથી તેમને વિજય પ્રાપ્ત થાય. આજના સમયમાં પણ જો હોળીની અગ્નિમાં શ્રીફળ પધરાવવામાં આવે તો તે ઘરના સભ્યો માટે શુભ સંકેત આપે છે. શ્રીફળ તૂટી જાય તો શુભ પરિણામો મળે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. શ્રીફળ માત્ર એક સામાન્ય ફળ નથી, તે પવિત્રતા, સમર્પણ અને શુભતાનું પ્રતીક છે. હોળીની અગ્નિમાં તે પધરાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને તે વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ધર્મશાસ્ત્રો અને વૈજ્ઞાનિક અભિગમ બંને કોકોનટના લાભને સ્વીકારે છે. આથી આ હોળી એક ખાસ સંકલ્પ સાથે શ્રીફળ હોળીની અગ્નિમાં પધરાવો અને ઈશ્વર પાસે શુભ જીવન માટે પ્રાર્થના કરો. મિત્રો, પ્રાચીન સમયથી હોળી દહન માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પરંતુ વૈજ્ઞાનિક મહત્વ ધરાવતી પરંપરા પણ છે. પ્રાચીન કાળમાં જ્યારે જીવન આજે જેટલું આધુનિક નહોતું, ત્યારે લોકો કુદરતી રીતથી પોતાના જીવન અને પર્યાવરણને શુદ્ધ રાખતા.
હોળી દહન માટે લીમડો, તુલસી, ઘઉં, તિલ, ગોળ અને શ્રીફળ જેવી સામગ્રી અગ્નિમાં પધરાવવામાં આવતી. આ માત્ર ધાર્મિક માન્યતાઓ માટે જ નહીં, પણ હવામાં રહેલા જીવાણુઓ નાશ પામે, લોકો સ્વસ્થ રહે અને નકારાત્મક ઉર્જા દૂર થાય તે માટે પણ જરૂરી હતું. પરંતુ આજના શહેરી જીવનમાં પરંપરાઓનું પાલન થતું ઓછું થઈ રહ્યું છે. લોકો રિવાજોને સમજ્યા વિના અનુસરે છે, જેની અસર પર્યાવરણ અને સમાજ પર પડે છે. પરંતુ જો આપણે વિજ્ઞાન અને પરંપરાને સમજીને તેનો અનુસરણ કરીએ, તો તે આપણા માટે ફાયદાકારક બની શકે. આજે આપણે જરૂર છે કે હોળી દહનને માત્ર ધાર્મિક દ્રષ્ટિએ નહીં, પણ વૈજ્ઞાનિક અને પર્યાવરણીય દ્રષ્ટિએ પણ જોઈએ. હોળી દહન સમયે શ્રીફળ પધરાવવાનું મહત્વ ધરાવતું છે. શ્રીફળ તૂટી જાય ત્યારે એવું માનવામાં આવે છે કે નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ધર્મશાસ્ત્રો અનુસાર શ્રીફળ ભગવાનને સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. એક વૃક્ષની જેમ શ્રીફળનું પણ મહત્વ છે, કારણ કે તે પવિત્રતા અને શુભતાનું પ્રતીક છે. પરંતુ આજના સમયમાં બધે શ્રીફળ ઉપલબ્ધ નથી અને ક્યારેક તે પર્યાવરણ માટે પણ પડકારરૂપ બની શકે છે. તેથી જો શ્રીફળ ઉપલબ્ધ ન હોય તો તેના વિકલ્પ તરીકે લીંબુ અને તુલસીના પાન પણ હોળીની અગ્નિમાં પધરાવી શકાય. લીંબુ અને તુલસી વાયુમંડળને શુદ્ધ કરે છે અને હવામાં રહેલા જીવાણુઓનો નાશ કરે છે. તિલ અને ઘઉં પણ અગ્નિમાં પધરાવવાથી લાભ થાય છે. તિલ આરોગ્ય માટે લાભદાયી છે અને ઘઉં એ સમૃદ્ધિનું પ્રતીક છે. ગોળ એ પૌષ્ટિક અને શુદ્ધતા દર્શાવતું છે. સુખડી જેવી મીઠી વસ્તુઓ હોળી દહનમાં પધરાવવાથી તે મીઠાશ અને શુભતા લાવે છે. આજના સમયમાં કેટલીક જગ્યાએ લોકો પ્લાસ્ટિક, કેમિકલયુક્ત પાવડર, રંગીન કાગળ અથવા અન્ય અપ્રાકૃતિક સામગ્રી હોળીની અગ્નિમાં નાખી દે છે. પરંતુ શું તમે જાણો છો કે તે કેટલું હાનિકારક છે? પ્લાસ્ટિક દહન થાય ત્યારે ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે. આ વાયુઓ હવામાં ફેલાય છે અને જ્યારે આપણે શ્વાસમાં લઈએ છીએ ત્યારે તે આપણા શ્વાસતંત્રને નુકસાન પહોંચાડી શકે છે. વિશેષ રીતે આ વાયુઓથી દમ અને અન્ય શ્વાસની બીમારીઓ થવાની શક્યતા રહે છે. હોળી એક પવિત્ર તહેવાર છે. જો આપણે કેમિકલયુક્ત અને પ્લાસ્ટિક સામગ્રી હોળી દહનમાં નાખીશું તો શુદ્ધિકરણના બદલે પ્રદૂષણ ફેલાવશો. તેથી ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આપણે પ્લાસ્ટિક અને કેમિકલયુક્ત સામગ્રીથી દૂર રહીને ફક્ત કુદરતી સામગ્રીનો ઉપયોગ કરીએ. શાસ્ત્રોમાં હવન માટે તુલસી, લીંબો, ઘી અને તિલનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વૈજ્ઞાનિક રીતે આ સામગ્રીનું અગ્નિમાં પધરાવવું પર્યાવરણ અને આરોગ્ય માટે ખૂબ લાભદાયી છે. તુલસી અને લીંબો વાયુમંડળને શુદ્ધ કરે છે. તિલ અને ઘઉં હવામાં તાજગી લાવે છે. ઘીથી હવન કરવાથી હાનિકારક બેક્ટેરિયાઓ અને વાયરસ દૂર થાય છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.